શહેરમાં પોલીસ બાદ આરટીઓ હરકતમાં આવી છે સુરત આરટીઓ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે મહેશ્વરી તથા અગ્રવાલ વિહારની કુલ તેત્રીસ બસો જપ્ત કરવામાં આવી છે બંને શાળાઓના બસોની વર્ષ બે હજાર વીસ થી ટેક્સ બાકી હોવાને કારણે આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તે ઉપરાંત આરટીઓ વિભાગ દ્વારા સુરત ડીઓને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે શાળાના બસ સંચાલકોના માકે વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થઈ રહ્યા હોવાથી રજૂઆત કરવામાં આવી છે હાલ કોઈ સીન કરવામાં આવી નથી 200 ની પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવી છે તમામ શાળાના અંદર ચાલતા 200 ની અંદર જે વિદ્યાર્થીઓ આવન જવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ બસો

આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળાને જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે છે